ભુજ શહેરમાં હવે ઠેક ઠેકાણે ભુવાઓ પડતા નગરપાલિકાની કામગીરી શૂન્ય તરફ. ભુજ શહેરમાં હવે ઠેક ઠેકાણે ભુવાઓ પડેલા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ગેસ માટે જે લાઈનો ખોદવામાં આવી છે ત્યાં પણ ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકોને વરસાદના સમયે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આવી પરિસ્થિતિને જોઈ નગરપાલિકાના પેટનું પાણી હાલતું નથી. ખરેખર આ દુઃખદ ઘટના ગણી શકાય. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કામગીરીમાં નગરપાલિકા શૂન્ય રહી છે. કલેક્ટરને વિનંતી છે કે આ સમસ્યાનો હલ આવે અને માંગ પૂરી થાય.
હવે ભુજ શહેર છે એ ગટર નગરીમાંથી ભુવા નગરી ન બની જાય. ખરેખર જ્યાં જુઓ ત્યાં ગટર લાઈનો બેસે છે, એના ભુવાઓ પડે છે. બીજી બાજુ આજે ગેસવાળાએ જે જ્યાં જ્યાં લાઈનો ખોદી છે ત્યાં પણ આજે લાઈનો ખાડા થઈ ગયા છે. વાહનોવાળા પાણી ભરેલો હોય છે, ગમે ત્યારે એ વાહનો પડે છે. આવી જ્યારે પરિસ્થિતિ ભુજની હોય અને નગરપાલિકાનો પેટનો પાણી પણ નથી હાલતું, ખરેખર એક દુઃખજનક બાબત છે. વારંવાર આ ભુજ શહેરની પ્રજા અને જે જે આગેવાનો છે એ પણ રજૂઆતો કરે છે, છતાં પણ આ નગરપાલિકા આજ દિવસ સુધી આ પેચવર્ક કરવામાં પણ નિષ્ફળ ગઈ છે. માત્ર ને માત્ર આ સ્વામિનારાયણ મંદિરથી કલેક્ટર કચેરી જે રોડ થાય છે એમાં જ ઇન્ટરલોકથી પેચવર્ક કરવામાં આવ્યું છે. બાકી ભુજમાં ક્યાં પેચવર્ક કરવામાં નથી આવતું. તમે જુબિલી ગ્રાઉન્ડની હાલત જોઈ જાઓ, આરટીઓ રિલોકેશનની હાલત જુઓ, એવો તો અનેક જગ્યાએ જ્યાં ભૂવો પડ્યો ત્યાં ગટર લાઈન ખોદાણી અને ગટર લાઈનના જે ખાડા છે જેમ છે તેમની પરિસ્થિતિમાં આજે પડ્યા છે. પણ નગરપાલિકાના પેટનો પાણી નથી હાલતો, નથી ચીફ ઓફિસરનો હાલતો, નથી નગરપતિનો હાલતો. ખરેખર હવે કલેક્ટરને આ બાબતે ધ્યાન દોરી અને કલેક્ટર ખરેખર આ નગરપાલિકાને સુપરસીડ કરે એવી અમારી માંગ રહેશે. તમે જે રીતે મેરાલી ચોકમાં ભૂવો પડ્યો એવી જ રીતે આજે જે ભૂવો પડ્યો છે અને ટ્રાફિકની સમસ્યા તો જ્યાં ભૂવો પડવાનો છે ત્યાં રસ્તો બંધ થવાનો છે અને ટ્રાફિકની સમસ્યા થવાની જ છે. હવે ખરેખર આ ટ્રાફિકની સમસ્યાઓ અને આ ભૂવા પડવાનું બંધ તો જ થાય જો નગરપાલિકા સાચા દિલથી અને સાચી ભુજ પ્રત્યે લાગણી બતાવીને કામ કરે અને તો જ આ સત્તાધીશો ખરેખર ભારતીય જનતા પાર્ટીના લોકો જે આજે વાહવાહી કરવા માટે જ્યારે નીકળે છે ત્યારે ખરેખર આવા ભુવાઓ ઉપર ધ્યાન આપે, ગટર લાઈનો જ્યાં જ્યાં બેસી છે તેના ઉપર ધ્યાન આપે. હું તો ભુજના ધારાસભ્ય અને સંસદને પણ અપીલ કરું છું કે તમે જાગો અને ભુજમાં નીકળો, ભુજની પરિસ્થિતિ શું છે, આ લોકો શું કહી રહ્યા છે તમારા વિશે, કે ધારાસભ્ય સૂતા છે અને સંસદ સભ્ય પણ જ્યારે સૂતા હોય ત્યારે ભુજની આવી હાલત હોય તો ખરેખર ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ દરમિયાનગી કરીને આ કામગીરીઓ ગટરની અને આ જે આ ભૂવા પડવાનું ચાલુ છે તે બંધ કરાવવા જોઈએ.